દિવાળી નજીક આવતા માદરે વતન જતા પરપ્રાંતિયોની ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી છે. છઠ પૂજા અને હાલમાં બિહારમાં ચૂંટણીને લઈ મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વતન જવા માટે અત્યારથી જ ઉપડી રહ્યા છે, જેને લઈ ટ્રેન રેલવે પ્લેટફોર્મ પર લાંબી કતારો લાગી ગઈ છે. સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસે છે. તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે જોડાવા નીકળતા ઉધના રેલવે સ્ટેશન પર જનસાગર ઉમટ્યો હતો. ભારે ભીડને પહોંચી વળવા સુરત પોલીસે પણ તમામ તૈયારીઓ કરી છે. ભીડને કાબૂમાં રાખવા સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમ સતત પેટ્રોલિંગમાં જોવા મળી હતી. વહેલા તે પહેલાના ધોરણે સ્ટેશન પર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. દિવાળી નજીક આવતા યાત્રીઓની સંખ્યામાં ક્રમશઃ વધારો થવાની શક્યતાને પગલે રેલવે પોલીસે અત્યારથી જ યાત્રીઓને લઈ વિશેષ વ્યવસ્થા સાથેનું આયોજન પાર પાડવા તૈયારી કરી લીધી છે. પોલીસે ડ્રોન ઉડાડવા સાથે સીસીટીવીના માધ્યમથી મુસાફરોની ગતિવિધિ પર નજર રાખી હતી. મુસાફરોને હોલ્ડિંગ એરિયામાં ભેગા કરી જેમ જેમ ટ્રેન આવતી ગઈ તેમ તેમ તેઓને ટ્રેન સુધી લઈ જવામાં આવ્યા હતા. ચૂંટણીને પગલે આ વખતે ઉત્તર પ્રદેશ, બિહાર તરફની એક્સ્ટ્રા ટ્રેન દોડાવવામાં આવે તેવી સંભાવનાઓ છે. જોકે મુસાફરોની માંગને પહોંચી વળવા માટે રેલવે દ્વારા નિયમિત ટ્રેનો ઉપરાંત અન્ય સ્પેશિયલ અને અનરિઝર્વડ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. ગત વર્ષોમાં આ સિઝનમાં જોવા મળેલી ભારે ભીડ અને તેના કારણે થયેલી અગવડતાને ધ્યાનમાં રાખી આ વર્ષે પણ રેલવેએ વધારાની ટ્રેન ટિપ્સની જાહેરાત કરી છે. જોકે મુસાફરોની સંખ્યા એટલી વિશાળ છે કે વિશેષ ટ્રેનો પણ ઓછી પડી શકે છે. Bureau report, S24 news, Surat.